મિત્રો, આપણે હંસા દીદીને મળીએ કે જે રોગ રસોડાથી આવે છે અને રસોડામાંથી જ જાય છે, તો આપણે શું એવું કરવું તો જે આપણા છે રોગ એ વહી જાય અને વગર દવાએ અને ઓર્ગોનિકથી આપણે ચાલવાનું, કારણ કે પહેલાં દવાઓ નહોતી કેમિકલની, હવે અત્યારે દવાઓ આવી છે. હવે વગર દવાએ આપણા રોગ કોઈ પણ હોય તો એ કઈ રીતે જાય એ આપને બેન જણાવશે.
જય ગુરુદેવ, સતકેવલ સાહેબ, બધાય ભક્તોને. મને દસ વર્ષથી સુગર હતું, પણ રસોડાની પદ્ધતિ બદલી અને એક એવી એવી સરસ સંસ્થા સાથે હું જોડાઈ અને પ્યોર ઓર્ગેનિક વસ્તુ, આયુર્વેદિક વસ્તુ આવે છે, એનું મેં જીવન જીવવાનું ચાલુ કર્યું અને ત્રણ મહિનાની અંદર મારી ડાયાબિટીસની દવા અને બીપીની દવા બંધ થઈ ગઈ. ડાયાબિટીસ હોય, બીપી હોય, થાઇરોઇડ હોય, કેન્સર હોય, માઇગ્રેન હોય, ગેસ, એસિડિટી, કબજિયાત હોય, ઢીચણના દુખાવા, કમરના કોઈ બી શરીરના દુખાવા હોય તો રોગ રસોડામાંથી, આયુર્વેદ એવું કહે કે રોગ રસોડામાંથી આવે છે અને રસોડામાંથી જાય છે. તો રસોડાની સિસ્ટમને રિવર્સ કરી રસોડું કેમ બનાવવું. અને મારી સંસ્થાના પાંચ પિલર છે. પેલું પાણી, બીજું ખોરાક, ત્રીજું ઊંઘ, ચોથું પોઝિટિવિટી અને પાંચમું છે પિલર છે કસરત. આ પાંચ પિલર ઉપર જીવતા શીખી જાય એને આ જીવન રોગ ફરી વખત આવે નહીં. તો આવી સરસ સંસ્થા ચાલે છે અને એની સાથે હું અઢી વર્ષથી જોડાયેલી છું. તો મારા રોગ રિવર્સ થયા એટલે મને એમ થયું કે એક સેવાનું કાર્ય છે, આંગળી ચીંધાનું પુણ્ય મળે, આપણા વડવાઓ એવું કહે. તો હું બધાને સજેસ્ટ કરું કે આવી રીતના ભાઈ તકલીફ હોય તો મને પૂછો અને ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર પણ મળશે તમને. જ્યારે પણ તકલીફ હોય ત્યારે મને ફોન કરો. દવા વગરનું અમારું સૂત્ર છે, જીવન બદલાઈ રહ્યું છે અને દવા વગરનું જીવન. તમારી તમામ ટેબ્લેટો બંધ થઈ જાય એવી એક મસ્ત મજાની રસોડાની ટ્રીપ્સ છે અને એ ટ્રીપ અપનાવશો તો તમે તો ખુશ થશો, તમે તો નિરોગી થશો, પણ તમારો આખો પરિવાર, તમારા સગા સંબંધીને કોઈ પણને કાંઈ રોગ હશે તમે સજેસ્ટ કરશો. તમે એકવાર નિરોગી બની જાઓ, તમે જગતને સુખી કરી શકશો. અને મોટામાં મોટું સુખ છે, પહેલું સુખ તે જાતે નર્યા. તંદુરસ્ત જીવન એ દુનિયાની સૌથી મોટી સંપત્તિ છે, સમૃદ્ધિ છે. એટલે આવું મસ્ત મજાનું જીવન આપણને બધાને મળે છે. તો આવું જીવન જીવવા માટે, તંદુરસ્ત જીવવા માટે, દવાઓ બંધ કરવા માટે મને ફોલો, મને ખાલી તમે એક ફોન જ કરજો, હું તમને જે કાંઈ કરવાનું છે એ કહીશ. Thank you. જય ગુરુદેવ અને સતકેવલ સાહેબ.
બેને ઘણું એવું આપને સમજાવ્યું કે આપણા રોગ રસોડામાંથી આવે છે અને રસોડામાંથી જ જાય છે, તો આપણે આ રોગને નિયંત્રણ કરવા માટે કોઈ દવાની જરૂર પડતી નથી. માટે જરૂરથી જે આ એપ્લિકેશન ઝૂમ આપે છે તેને સાંભળો અને બીજાને પણ સંભળાવો. આવી જ રીતે આ વિડીયો સારો લાગે.